હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે ખાઈ પી સુઈ ગયા હતા, જાવ તું દુકાને, પણ આ જોવો તો વરસાદ.
બારે જાઓ, બારે ઉભા
હા.
ઉમો બારે.
હે બારે લે, બાપને બારે બાપ. અને આવા વરસાદમાં આ લોકોને પણ મેકઅપ કરવાનું બંધ થતું નહીં. જુઓ તમે, આવામાં ક્યાં જવાનું છે? પણ આ એની બેને આધરા મર્યા, આધરા એમ.
ભાઈ ભાઈ ભાઈ.
જો તો ભાઈ સાહેબ, વરસાદ જો તમે, વરસાદ જો તમે, જોઈ લો તમે. તગાર બગાર હું કઈ વરસાદનું પાણી ભરવું હોય તો ને ઉપર છે તે ઉપર
ઉપર ઉપર જતા
હા ક્યાં ઉપર મૂક્યા ને ઓલા ઠલવી નાખ, નવા ફર નાખે. શું આ તો આવું રહ્યો હે. જોઈ લો ભાઈ સાહેબ, વરસાદ કેવો પડે છે, અવાજે નહીં આવે મારો. જોરદાર વરસાદ ચાલુ છે, એટલે ઉપર ધાબા ઉપર જઈએ છે, વરસાદનું પાણી ભરવાનું છે. ચલો ચલો, હવે ચા બને જલ્દી ગરમ ગરમ.
પેલા ઉપર જતા.
હા ચલો ભાઈ, તો હવે જઈએ છીએ અમે એના ઉપર, એ વરસાદનું પાણી ભરવાનું હોય ને એ, એટલે ફટાફટ જઈએ. એટલે ઓલું પાણી ઢોળ નાખ બધું. હા
કુંડા પાણીના ભરાઈ ગયા હોય.
હા
પોદા રે આવેલા, બધા ખાલી કરી નાખો.
હા હા, આ આ ટાઈમ लगेगा, ટાઈમ लगेगा, ટાઈમ लगेगा, ટાઈમ लगेगा.
ઓ ભાઈ,
લે
ઠંડુ ભાઈ.
લે, દેખો ભાઈ સાહેબ, પાણી ધીમે બળદિયા લપકીને પડી ફાટી જાય માથું. એને ઢોર નાખમાં જા દે, હું ઉમાં ખૂણામાં જા દે, ખૂણામાં પાણી જાય બધું જલ્દી. અહીં અને એને ઢોર નાખ ને ધોઈ નાખ. જો ભાઈ વરસાદ જોઈ લો છે ને, વરસાદ જોરદાર ને. એમ કહે કે આ કુંડા ભરાઈ ગયા ને એને ઢોર નાખ, એટલે પાણી બધું જાય ને ઓલું વરસાદ ચકલાનું બધું હવે પલરે છે, પલરી જ જાય આવે. અને ધીરે ધીરે હે
કુંડામાં.
બસ આ કુંડા ઢોર નાખે એમાં તો નહીં, એમાં ક્યાં હજી વધારે ભરાઈ ગયું, એમાં ઢોર આઈ ઢોર નાખ કહું. અને પછી ઓલા ચકલાના પાણીને આમ હાથ મારીને જરીક ધોઈ નાખ. જો તો ભાઈ પાણી એટલું ભરાઈ જાય ને તો કુંડામાં છોડ બી બધો પિક્ચર પતી જાય. બસ લઈ લે. અને ઓલા છો ઓલા રહ્યા ને એને ધોઈ નાખ. આમ ડોકરા જેમ શું આમ ટાઈટ વાળીને હેરે રહ્યો. ભાઈ ધ્રુવભાઈ એને સાફ કરે છે. અને આ જગ્યા છે ને આપણે તમને ખ્યાલ જ હોય, મહેમાનોને નાસ્તો દેવાની હે. પણ મહેમાનો તો અત્યારે કયા ઝાડમાં ફસાઈ ગયા છે, કેમ કે ઝાડ હોય તો એ બિચારા એમાં રહે એમ, બાકી તો ના રહી શકે. કે એ હરિયાન કાઢો તો કાઢ લે, એમાંથી કાઢવો પડશે, ખેંચી લે નીચે, એમ નહીં નીકળે કોઈ દાડો. ઓલો વાયર કાઢવો પડે, વાયર પેલા ખોલ નાખ, હરિયાન કાંઈ નહીં થાય, છોડજે ને હરિયાન શું પકડી રાખ. એ વાયરમાં ખોલી નાખ એટલે હરિયો નીકળી જાય. અને એ હરિયા તો પાણી જતું રહે, બધું જાય છે રીજો બધું પાણી. ભાઈ વરસાદ ફૂલ છે તો ફટાફટ હું હે ને ચા પી લઉં અને તું આય નહીં રહેતે. અને ધીરે ધીરે હેણ જે ઉપર ધાબામાં અગાસીમાં ધીરે ધીરે હાલવાનું અને આ દાદરા ઉતરું તે ધીરે ધીરે આવી જાય, પાણીવાળો પગ હોય પડી જાય.
દરવાજો બંધ કરજો.
હા લલાય દરરોજ બંધ કરી દે.
ઓલો આવે એટલે.
કયો તને કોને કીધું ઉપર આવે? લો ભાઈ મેડમ ઉપર આયા
બધા ધાબા ઉપર આવી ગયા.
હોય. જોઈ લો ભાઈ ખોપડિયા બી ઉપર જોઈ લો ભાઈ.
જો
આ
આ કેમ મૂકો?
પણ આયા એ કેમ છે
પાણી કુંડામાં ઢોળી દીધું.
તો નહીં દેખાતું, આમ જાય એટલે દેખાય.
આમાં
તો આવી જાય દોઢા
તું ક્યાં બોલ રહી હે? ચૂપ ચૂપ હો જા, સાતવી ફેલ, ચૂપ.
થવા, દોઢા થવા, આ થયું ઓલું થયું, દોઢા થવા લે આખી રે જનતા આવે.
આમાં આજે ભરાઈ ઓલી આમાં ઢોર ડોલમાં ભરેલું એ કુંડા થોડી કીધા, ઓલા આ કીધા.
એ નહીં જોયે છો ને નીલ જામી ગઈ હતી, ખબર નહીં પડતી એમ.
કયા કયામાં કયામાં કયો કયામાં કયો તો
લે આખી રે અંદર રે ને પાણી અહીંયા પલરું રે તો દેખાતું નહીં.
આમ જો
હા જોઈ લે આ
આ ડોલવા ઢોર દે પાણી. આટલે જાતે ઢોરી દે ડોલ વાળું કુંડા બધા ઢોર દે પલ્લે હજી ભરાઈ ગયો આખું ડોલ ઘણું ઢોર દે,
પણ ઢોર્યા તો ખરી. એટલે આટલી વારમાં કેટલું બધું ભરાઈ ગયું.
ઢોર દે ઢોર દે બધું.
કે ના એ તો કહું તો હું વરસાદ જ એટલો પડે, હા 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 પાણી પાણી થઈ જાય.
બસ હવે આ તો પડ્યું છે અંદર. બસ
હવે બીજું કાંઈ કરતો નહીં ને કે આ પાણી નહીં ભરાય વરસાદનું પાણી એમાં.
બસ હાલ
પીવું હોય વરસાદનું પાણી તો એક ગ્લાસ પાણી આલ દે ભાઈ.
પીવા લે નીચે હાલ.
આ ગંદુ
લે પીએ, લે લે તો પીએ.
લા ગંદુ થાય પણ.
પણ હું હું આમ રાખ ને, હું ઉડી ઉડીને આવે, દિવાલથી આઘું રાખવાનું. એમાં કેવું ચોખ્ખું હે? લાય તો પીએ.
વચ્ચે વચ્ચે રાખવું પડે.
લે, વરસાદનું પાણી તો પીવું જ પડે ભાઈ. હમ મજા આવી ગઈ, મીઠું લાગો પાણી જોરદાર.
વચ્ચે વચ્ચે રાખો.
જો ભાઈ બીટવેલનો ને એનો કંઈ પગનો પ્રોબ્લેમ હોય ને, પગ દુખતા હોય ને, તો વરસાદનું પાણી પીવો ને તમે, આવો ડબ્બો ભરીને પાણી પીવો ને અઠવાડિયું, તમારે મટી જાય પગ એમ.
પલર નહીં, અંદર પડી
મારે ના આવતું પણ મેં કીધું વરસાદ નહીં રહે, પતી જાય.
ચલે હાલ.
કેવું લાગ્યું પાણી? હે, મજા આવે પાણી, હજી એમ થાય પીએ પાણી.
માદો પડી મગજ વગર ના ભરાય ત્યારે પીજો. હજી ભરાયું નહીં ને.
હવે એનો ભરાવા દો અને એનો નીચે આવે કે ના હોય નાઈ લે તો કાંઈ.
નવાઈ ગયું ના માગવું પડે.
હા હા ભાઈ, જો તો કાંઈ દેખાય આ બાજુ? જો તો મારો મોબાઈલ બી પલરી ગયો હે.
બીમાર પડી જવા આમ દીકરા શરદી થશે.
એપલનો મોબાઈલ મારો પલરી ગયો, પણ એપલના મોબાઈલને કાંઈ ના થાય. હા,
લે આમ નીકળ
ઓ હું જરીક માર દેજે, એમાં જાય પાણી. એ ઓલો હરિયો લઈને માર દે.
તેમાં આ ભૂંગળું લઈ માર દે. ભૂંગળું આવી ગયું તો ભર્યો સામે લે લે.
તારી રીતે કારણ અને તું એના નીચે ચા પી, મોજ કરી મોજ. ચલો ભાઈ, કેટલું ઊંચું રહેવાનું થાય જોયો તમે?
અહીંયા ટુવાલ સફેદ આવે લુગડાથી મીટર અહીંયા ટુવાલ લઈ લે.
છો આ નીચે નીચે મુકાઈ જાય.
શું કહું, પલર પલર તો આ શું?
હાલ એ પલ્લર તો પલ્લર તો આવશે ના, તો વરસાદમાં હજી ઘણું ના છે, બહુ ચિંતા એમ તો. ચાલો ભાઈ, ચા પીવું હોય તો આવી જાઓ, મેડમ બનાવશે ચા પીએ. થોડુંક મૂડમાં હોય એવી બનાવજો. આ લોકો મૂડ બનાવે ને ચામાં સ્વાદ ના આવે, ખબર છે. એ બી નહીં બોનવીટા પીવાના. હવે આવી ગયા અમે નીચે અને જો વરસાદ તમે હવે ફૂલ થયો હો, ચાલુ જબરજસ્ત. મારે નાવું તું પણ વળી ઈચ્છા થાય છે નહીં, વળી ઈચ્છા નથી થતી, નથી નાવું. ના એ તો આ શું અમુક ગરમી હોય શરદી નીકળી જાય, મજા આવી જાય. અહીંયા જોવો તો પાણી પડે છે. આ એસીનું જે હોલ પાડ્યું હતું ને એના લીધે આ ડબલું રાખવું પડે મારે. આ ડબ્બું ભરાય ગયું.
લે બનાવો બનાવો ચા. જોઈ લો, અહીંથી ને પણ નજારો દેખાય મસ્ત મજાનો. જોઈ લો, આખો તબેલો ખાલી છે, ગાય ભેંસ છે નહીં. પેલા હતી ગાયો ભેંસો. એટલે ઓલમાં નાઈને આવતો રે. બોલો, આ ભાઈ નાઈને આવતા રે. જાવ તો અહીંયા આ બાજુ કાકા આખું પાછું કરે.
લઈ જાઓ તો બદલી
હલો ભાઈ, વિડીયો કરીએ સ્ટોપ ને, બહુ લાંબો થઈ જાય.
ફૂલ આપો
વરસાદ ચાલુ હોય ત્યારે પંખીડા નથી નીકળતા.
તારે કાંઈ ગાવાનું નહીં જાય.
હવે પંખીડા જો નીકળ્યા, ઝાડમાંથી નીકળ્યા.
ઢગલો ભર્યા.
દેખાય
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
દેખાય, ઝાડમાંથી નીકળ્યા છે.
દેખાયો.
હમ મેં નીકળ્યા જો. હવે એ બધા ઝાડમાંથી નીકળ્યા, દેખાય
ફોન ના ગબડી જાય. ફોન ના ગબડી જાય.
ચાર વાગવા આવી.
ઓલા ફોન ના પડી જાય ફોન.
બધા ઝાડમાંથી. ભાઈ ભાઈ પલરીને આવ્યા હતા તો ચા પીવે રહ્યા ગરમ ગરમ, અને આપણે પણ ચા પીવાનું ચાલુ કરી દઈએ. બરોબર છે. બપોરે ચા પીવી જ પડે. ચા પીતા હોય એટલે ચા પીવી જ પડે. ધ્રુવભાઈ તો પીતા નહીં, પણ આજે વળી ડચકાવે રહ્યા ચા. પીઓ પીઓ.